શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય 22મો, જેમાં વિશેષ અવતાર જે મહાદેવનો જે છે તેનું આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવ ફળની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. નંદીશ્વર બોલ્યા, હે બ્રહ્માના પુત્ર મહાવિદ્વાન મુનીશ્વર, વિષ્ણુનો ગર્વ હકારનાર અને ઉત્તમ લીલાઓ કરનાર વૃષેશ નામનો શિવનો શ્રેષ્ઠ અવતાર તમને સંભળાવો. પૂર્વ બધા દેવો તથા અસુરો ઘડપણ તથા મરણના ભયથી પીડાતા હતા. તેઓએ પરસ્પર સંધિ કરી રત્નો મેળવવાની ઈચ્છા કરી. હે મુનિઓને આનંદ પમાડનાર, બધા દેવો તથા અસુરોને સમુદ્રમાં ઉત્તમ ક્ષીર સમુદ્રને મથવા તૈયાર કરવા માંડી. હે બ્રહ્મન, ઉજ્જવળ હાસ્ય કરતા તેઓ બધા દેવો અને અસુરો પોતાનું કાર્ય સિદ્ધ કરવા આ સમુદ્રને મંથન કયા ઉપાયે થાય એમ વિચાર કરવા લાગ્યા. તે વેળા ઈશ્વરની આજ્ઞાથી આકાશવાણી મેઘ જેવા ગંભીર અવાજે દેવો તથા દૈત્યોને આશ્વાસન આપતા કહેવા લાગી. આકાશવાણી બોલી, હે દેવો અને અસુરો, તમે ક્ષીર સમુદ્રનું મંથન કરો છો, તમારામાં બળ અને બુદ્ધિ અવશ્ય થશે એ નક્કી છે. મંદર પર્વતને રવૈયા કરી વાસ્તવિક નાગને દોરડું કરો અને બધા પરસ્પર મળીને આદરથી મંથન કરો. નંદીશ્વર બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, તે વેળા એ આકાશવાણી સાંભળ્યા પછી બધા દેવો તથા અસુરોને તે ઉદ્યોગ કરવા માંડ્યા. તેઓ બધા સારી રીતે મેળાપ કરી અનેક જાતની શોભાથી પૂજન થયેલ તેમજ સોના જેવી ક્રાંતિવાળા પર્વતોમાં ઉત્તમ અને સરળ મંદર પર્વત પાસે ગયા. એ ગિરિરાજને ખૂબ પ્રસન્ન કર્યા પછી તેમણે આજ્ઞા કરેલા દેવો તથા અસુરોને બળથી તેને ઉપાડ્યો અને પછી તેઓએ ક્ષીર સમુદ્ર પર તેને લઈ જવાની ઈચ્છા કરી. હે મુનિ, તેઓ બધા ભુજાઓથી અને ઉપાડી ક્ષીર સમુદ્ર તરફ જવા લાગ્યા, પણ ત્યાં તેને લઈ જવા તેઓ અશક્ત અને નિર્બળ બન્યા. અતિશય ભારે એ મંદર પર્વત તેમની ભુજાઓ ઉપરથી તરત એ દેવો તથા દૈત્યો પર ઉપર એક જ દમ ગબડી પડ્યો. એમ દેવો તથા અસુરોને તે ઉધમ ભાગી પડ્યો, જેથી તેઓ નાસીપાસ થયા અને ભાનમાં આવ્યા પછી જગતના ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. એટલે કે ઈશ્વરની ઈચ્છાથી ફરી બધાએ ઉધમ કર્યો અને તે પર્વતને ઉંચકી લઈ ક્ષીર સમુદ્રના ઉપર કિનારે પાણીમાં તેને નાખ્યો. પછી રત્નોને લેવા ઈચ્છતા દેવગણો તથા અસુરગણોએ વાસુકીનારે દોરડું કરી ક્ષીર સમુદ્રને મથવા લાગ્યા. એમ ક્ષીર સમુદ્ર મથાયો ત્યારે એ સમુદ્રમાંથી ભૂગીની પુત્રી સ્વર્ગલોકમાં મહાઈશ્વર વળી વિષ્ણુપ્રિય લક્ષ્મી પ્રગટ થયા. ઉપરાંત ધન્વંતરી, ચંદ્ર, પારિજાત, કલ્પવૃક્ષ, ઉચ્ચૈઃશ્રવા ઘોડા, ઐરાવત હાથી, મદિરા, વિષ્ણુનું ધનુષ, શંખ, કામધેનુ ગાયો, કૌસ્તુભ નામે મણિ તથા અમૃત પણ પ્રગટ થયા. ફરી સમુદ્ર મંથાયો ત્યારે કાલકૂટ નામે મોટું ઝેર પ્રગટ થયું, જે પ્રલયકાળના અગ્નિ જેવું ક્રાંતિવાળું અને દેવો તથા અસુરોને ભય કરનારું થઈ પડ્યું. અમૃતના જન્મ સમયે જે ટીપાં બહાર પડ્યા તેમાંથી ઘણી સુંદર સ્ત્રીઓ પ્રગટ થઈ. તેઓ બધી અદ્ભુત દેખાતી, શરદ ઋતુના પૂર્ણચંદ્ર જેવા મુખવાળી, વીજળી, સૂર્ય તથા અગ્નિ જેવી ક્રાંતિકારી, હાર, બાજુબંધ, કાંડા તથા દિવ્ય રત્નથી શણગારેલી હતી. વળી તેઓ લાવણરૂપ અમૃતના જળથી જાણે દશે દિશાઓને છાંટી રહી હતી અને ભમ્મર ભાગી લાંબી નજર કરતી તેઓ જગતને ગાડું બનાવતી હતી. એવો કરોડો સ્ત્રીઓ અમૃતમાંથી ઉત્પન્ન થઈ અને ઈચ્છાનુસાર બહાર આવી. તે પછી ઘડપણ તથા મરણને અટકાવનારું અમૃત ઉત્પન્ન થયું. વિષ્ણુએ લક્ષ્મી, શંખ, કૌસ્તુભ તથા નંદક ગ્રહણ કર્યા. ઉચ્ચૈઃશ્રવા નામે દિવ્ય ઘોડા સૂર્યે આદરથી લીધા અને દેવરાજ ઇન્દ્રએ વૃક્ષોમાં શ્રેષ્ઠ પારિજાત કલ્પવૃક્ષ તથા હાથીઓમાં શ્રેષ્ઠ ઐરાવત હાથીને મોટા આદરથી લીધા. ચંદ્ર તથા કાલફટ ઝેરને શંકરે દેવોનું રક્ષણ કરવા પોતાના ગળામાં ધારણ કર્યું, કેમ કે શંકર તો સ્વેચ્છાથી ભક્તો પર પ્રેમાળ જ રહેનાર છે. પરમેશ્વરની માયાથી મોહિત થયેલા દૈત્યોએ મદિરા નામની રમણી ગ્રહણ કરી અને હે વ્યાસ, બધા લોકોએ ધન્વંતરિને ગ્રહણ કર્યા. બધા મુનિઓ તથા મુનીશ્વરો કામધેનુને સ્વીકારી લીધી અને તે બધી સ્ત્રીઓ તો સામાન્ય મોહ કરનાર નારી તરીકે જ સ્થિર પામી. અમૃત માટે દેવોનું તથા અસુરોનું મોટું યુદ્ધ થયું. તેમાં જય ઈચ્છતા તેઓના ચિત્ત પરસ્પર અત્યંત શોભા પામ્યા. છેવટે દૈત્યોએ બળથી દેવોને જીતી લઈ અમૃત લઈ લીધું. હે વ્યાસ, બલિ વગેરે દૈત્યો પ્રલયકાળના અગ્નિ તથા સૂર્ય જેવી ઘણી જ ક્રાંતિવાળી હતી. પછી હે તાત, દૈત્યોએ બળથી પીડેલા ઇન્દ્ર તથા દેવો શિવને માયાથી વિહ્વળ બનાવ્યા અને તેઓ શિવને શરણે ગયા.
પછી હે મુનિ, શિવની આજ્ઞાથી વિષ્ણુએ માયાથી સ્ત્રીનું સ્વરૂપ ધરી તે અમૃત દૈત્યો પાસેથી યત્ન દ્વારા પડાવી લીધું અને માયાવીઓથી શ્રેષ્ઠ વિષ્ણુએ મોહિની નામનું સ્ત્રી સ્વરૂપ ધરી સર્વ અસુરોને મોહિત કર્યા ને તે અમૃત દેવોને પીવડાવી દીધું. એ મોહિનીની પાસે જઈ મોટા મોટા દૈત્યોએ કહ્યું હતું કે આ અમૃત તમે બધાને પાવો, આમ પંક્તિ વિશે ભેદ થવો ન જોઈએ. એમ કહી તેઓએ કપટી સ્વરૂપધારી વિષ્ણુને અમૃત આપી દીધું હતું, કેમ કે બધા દૈત્યો અને દાનવો શિવની માયામાં મોહિત થયા હતા. એવામાં ઉત્તમ દાનવોએ અમૃતથી ઉત્પન્ન થયેલી પેલી સ્ત્રીને ત્યાં જોઈ હતી, તેથી તેઓને યોગ્ય સ્થાને સુખપૂર્વક તેઓ લઈ ગયા. એ સ્ત્રીઓના નગરો દિવ્ય છે, સ્વર્ગ કરતાંય શ્રેષ્ઠ છે, ઘોર યંત્રોથી સારી રીતે સુરક્ષિત છે અને મર્યાદા નવી માયાની રચેલી છે. એ બધા નગરોને સુરક્ષિત કરી દૈત્યો યુદ્ધ માટે નીકળ્યા હતા. એ વેળા તેઓએ એ સ્ત્રીની છાતીનો પણ સ્પર્શ કર્યો ન હતો, કેમ કે તેઓએ આવી પ્રતિજ્ઞા કરી હતી કે જો દેવો આપણને હરાવશે તો આપણે આ સ્ત્રીનો સ્પર્શ કરશું નહીં. એમ કહી મહાવીર તે બધા દૈત્યોએ યુદ્ધની ઈચ્છા કરી હતી. પછી તેઓ સિંહનાદ કરવા લાગ્યા અને આકાશને જોયું ભરી દેતા હોય તેમ મેઘોને તૃપ્તિ પમાડવા તેઓ અલગ અલગ શંખો વગાડવા લાગ્યા. એ વખત અસુરો સાથે દેવોનું ભયંકર યુદ્ધ થયું, જેનું નામ દેવાસુર હોય ત્રણેય ભુવનમાં તેની તુલના થઈ શકે તેમ નથી. તેમાં વિષ્ણુએ રક્ષા કરેલા બધા દેવો જય પામ્યા અને દેવોની સાથે રહી વિષ્ણુને મારવા માટે દૈત્યો નાસી ગયા હતા. દેવોએ તથા મહાત્મા વિષ્ણુએ દૈત્યોને અત્યંત મોહિત કર્યા હતા, તેથી જેઓ મરતા બચ્યા હતા તેઓ પાતાળમાં તથા પોલાણમાં પેસી ગયા હતા, પણ મહાબળવાન વિષ્ણુ હાથમાં ચક્ર લઈ તેમની પાછળ પડ્યા હતા, જેથી તેઓ અત્યંત ભયભીતને પેઠે છેલ્લા પાતાળમાં જઈ ભરાઈ રહ્યા હતા. એવામાં વિષ્ણુએ અમૃતથી ઉત્પન્ન થયેલી પેલી સ્ત્રીઓને ત્યાં જોઈ હતી, જેઓ પૂર્ણચંદ્ર જેવા મુખવાળી અને દિવ્ય લાવણ્યના ગર્વવાળી હતી. તેઓને જોઈ વિષ્ણુ કામના બાણોથી અત્યંત મોહિત થયા હતા અને ત્યાં જ શાંતિ પામ્યા હતા. તેમણે એ સુંદર સ્ત્રીઓ સાથે રમવા માંડ્યું હતું. એ સ્ત્રીઓએ વિષ્ણુને ઉત્તમ પરાક્રમી પુત્રો ઉત્પન્ન કર્યા હતા. તેઓ જાત જાતના યુદ્ધમાં ચતુર હોઈ આખી પૃથ્વીને કંપાવી રહ્યા હતા. પછી મહાબળવાન અને પરાક્રમી તે વિષ્ણુપુત્રએ સ્વર્ગમાં તથા પૃથ્વી પર દુઃખદાયી મોટો ઉપદ્રવ મચાવ્યો હતો, એટલે દેવો તથા મુનિઓ એ ઉપદ્રવ જોઈ બ્રહ્માને પ્રણામ કરી તેમને તે જણાવવા લાગ્યા. તે સાંભળી બ્રહ્મા તેઓને સાથે લઈ કૈલાસ પર્વત પર ગયા હતા અને ત્યાં શિવના દર્શન કરી દેવોની સાથે રહી વારંવાર તેમણે પ્રણામ કર્યા હતા. ઉપરાંત વિવિધ સ્ત્રોતોથી તેમની સ્તુતિ કરી હતી અને હે દેવ, હે સર્વના સ્વામી મહાદેવ, આપ જય પામો એમ કહેતા આમ જણાવ્યું હતું. બધા બોલ્યા, બ્રહ્મા બોલ્યા, હે દેવોના દેવ મહાદેવ, બધા લોકોની આપ રક્ષા કરો. હે પ્રભુ, પાતાળમાં રહેલા વિષ્ણુના પુત્ર વિકારી બન્યા છે અને તેમણે લોકોમાં ઉપદ્રવ મચાવ્યો છે. હે વિભો, વિષ્ણુ હમણાં અમૃતથી ઉત્પન્ન થયેલી સ્ત્રીઓમાં આસક્ત ચિત્ત બની વિકાર બન્યા, તેથી પાતાળમાં રહે છે અને રમ્યા જ કરે છે. નંદીશ્વર બોલ્યા, એમ બ્રહ્માએ શિવની બધી જ સ્તુતિ કરી તેમજ દેવો તથા ઋષિઓની સાથે રહી લોકોનું રક્ષણ કરવા તથા વિષ્ણુને લાવવા માટે ખૂબ પ્રાર્થના કરી. પછી કૃપાના સમુદ્ર અને મહાન ઈશ્વર ભગવાન શંકરે તે ઉપદ્રવ જાણી બળદના રૂપવાળા થયા હતા. આ સાથે શિવ મહાપુરાણનો ત્રીજું સતરુદ્ર સંહિતાનો અધ્યાય વૃષેશના અવતારનું વર્ણન નામનો 22મો અધ્યાય સમાપ્ત થાય છે. આજ સાથે આપણે અધ્યાય 23મો વૃષેશ અવતાર જે ચાલુ છે, જે આપણે આગલા નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.